ખબર ગુજરાતમાં બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે ધાનેરા તાલુકામાં યુરિયાના અભાવે ખેડૂતોની હાલત દયનીય બની છે. વહેલી સવારથી વરસાદી માહોલ વચ્ચે ખેડૂત ભાઈઓ લાંબી લાઇનમાં ઊભા રહીને ખાતર માટે ધક્કા ખાતા નજરે પડી રહ્યા છે. હાલમાં જનતા બીજ કેન્દ્ર ખાતે માત્ર 560 બોરી યુરિયાની આવક થતાં સીમિત પ્રમાણમાં વેચાણ ચાલુ છે. દરેક ખેડૂતને ફક્ત 2થી 3 બોરી જ અપાઈ રહી છે. જિલ્લાના અન્ય તાલુકાઓની જેમ ધાનેરા પણ યુરિયાના ભારે ટોટાથી ઝઝૂમી રહ્યો છે.
જનતા બીજ કેન્દ્ર આપણે સવારના 10 વાગે ઇફકો કંપનીનું યુરિયા આવ્યું હતું. અત્યારે આપણે ખેડૂતને લાઇન ટુ લાઇન આપીએ છીએ 2થી 3 બોરી. અને સરકારશ્રીને અમારી રજૂઆત કે ખેડૂતને અત્યારે બાજરીની અંદર, મગફળીની અંદર જરૂરિયાત છે, એટલે સરકારશ્રીને જથ્થા ધાનેરા તાલુકામાં જથ્થો વધારે ફાળવવામાં આવે અને સરકારના નિયમ પ્રમાણે અમે વેચાણ કરીએ છીએ જનતા બીજ કેન્દ્રમાં. એટલે સરકારશ્રીને આપશ્રીને રિક્વેસ્ટ કરીએ કે જથ્થો વધારામાં વધારો આપો એવી આપ સૌને વિનંતી. મારું નામ મેમણ મોહમ્મદ સલીમ અબ્દુલભાઈ, જનતા બીજ કેન્દ્ર ધાનેરા.
બોલો. મારું નામ છે નરસિંહભાઈ રાજાભાઈ ચૌધરી. ખરેખર આ મીડિયાના માધ્યમથી કહેવામાં આવે છે કે અહીંયા ધાનેરાની અંદર શરૂઆતથી આજે લગભગ 20થી 25 દિવસથી પહેલાં ડીએપીની શોર્ટેજ, હાલ હવે એરિયાની શોર્ટેજ, એક બાજુ ખેતર ધોવાઈ ગયા, પાળા ફૂટી ગયા, બરાબર. ખેડૂતે બિયારણ ત્રણ ત્રણ વખત પહેર્યા પણ હજુ સુધી કોઈ ફરક પડ્યો નથી. તો છતાંય એરિયામાં એરિયા લેવા આવે તો લોકોને લાઇનમાં ઊભું રહેવું પડે સાહેબ, બરાબર. સરકારને ખરેખર સાંભળવું જરૂરી છે. અને એમ તો સરકાર એમ કહેતી છે કે આપણે અન્નદાતા છીએ અને અન્નદાતાનું આપણે વિચારતા છીએ, આટલો આટલો લાભ મળે. સરકાર શું લાભ આપો છો? આવી રીતના લાઇનમાં ઊભો રાખવાનો લાભ આપે છે સરકાર? હા, કેવી રીતનું ગુજર ચલાવે, એમના છોકરાનું કેવી રીતને વિચારે? કશું વિચારતો કોઈ નથી, બરાબર. અન્નદાતા છે એ દુનિયાનું પૂરું કરે છે. લાઇનમાં ઊભો રહીને બિચારો જ્યારે મગફળીનું ગોડાઉન ખુલે ત્યારે મગફળી વેચવા જાય, એમાં ઢીફું આવે તો પાછી મૂકે. અને આજે લાઇનમાં ઊભું રહીને ખાતર લેવાના સવારમાં.